નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું સંદન શેઠે એક ભીખ માગતા છોકરાને માલામાલ કરી દીધો બનેલી ઘટના. વસુધા દેવીએ ઋતુને કહ્યું, બેટા, ડરીશ નહીં, આપણી જિંદગીમાં આજે સોનાનો સૂરજ ઉગ્યો છે. સંદન શેઠ કોઈ ઇન્સાન નથી, પણ માનવ રૂપે ભગવાન છે. અલકાપુરીમાં આજે ધનતેરસથી જ દિવાળીનું સ્વાગત થઈ રહ્યું છે. દીવા ઝળહળે છે, ફટાકડા ફૂટે છે, હવાઈઓ ઉડે છે, તારામંડળ ઝગમગે છે. નાનકડી ઋતુએ જોઈને મમ્મી વસુધા દેવીને પૂછે છે, મમ્મી, બધે જ રોશની છે, અંજવાળું છે અને આપણે ઘેર કેમ અંધારું છે? વસુધા દેવી વિસામણમાં પડી જાય છે. ઋતુને શો જવાબ આપવો? કેમ ના જવાબ માટે તો ઈશ્વરની રહેમ જોઈએ. એટલામાં ઋતુ પૂછે છે, મમ્મી, હું પાડોશમાં રહેતા દિવ્યાંગ અંકલને ઘેર જાઉં, મને ફટાકડામાં બહુ રસ છે. ત્યાં ભેગા મળી સહુ ફટાકડા ફોડે છે. વસુધા દેવીને એકાંત જોઈતું હતું. તેઓ ઋતુને પાડોશીને ઘેર જવાની તરત જ પરવાનગી આપે છે અને ઋતુના કેમના જવાબ આપવા એમનું મન સ્મરણ યાત્રામાં ખોવાઈ જાય છે. તેઓ વિચારે છે, દસ દસ વર્ષ પછી પણ પોતાનો ખોળો ખાલી છે, બાધા બાંધણી કામમાં આવતી નથી. ઈશ્વરને ત્યાં કેવો વિચિત્ર ન્યાય છે. કામવાળી હરખાને ઘેર નવ બાળકો જન્માવ્યા અને ઈશ્વર પોતાના ખોળાનો ખૂંદનાર માટે તડપાવી રહ્યો છે. જ્યાં અન્ન છે ત્યાં ખાનાર નથી અને ખાનારા છે ત્યાં અન્ન નથી. ભગવાન, મારી અરજ સાંભળીને એક પુત્ર દર્શન માટે તડપતી માને તું ક્યારે ઠારીશ? પતિ વ્રજલાલ શેઠ કહે છે, વસુધા, ભગવાનને ઘેર દેર છે પણ અંધેર નથી. ભગવાનમાં વિશ્વાસ રાખ. અને વસુધા દેવીની ધીરજ ફળે છે. ડૉક્ટર શીતલબેન સમાચાર આપે છે, મોઢું મીઠું કરાવો, સંતાન પ્રાપ્તિની તમારી ઈચ્છા ફળી રહી છે. હું ખુશીથી ઝૂમી ઉઠી છું. તેમના સ્ટાફને સો સો રૂપિયાની નોટો થઈ રીઝવ્યું થયું. ભગવાન મારી શંકાને સંયમ માને છે, માનજે. આજથી હું શ્રદ્ધાવતી બનીશ અને નવ મહિના બાદ હું એક રૂપાળા પુત્રની માતા બનું છું. એ પછી ચાર વર્ષે એને ભાઈ બીજનો લાભ આપવા પુત્રી ઋતુનો જન્મ થાય છે. કુદરતની કરામતનો પાર નથી. મેં પુત્રનું નામ જાતે જ નક્કી કર્યું. મારો પુત્ર દીર્ઘાયુષી બને એ ભાવના સાથે તેનું નામ ચિરંજીવ રાખ્યું. ચિરંજીવ સાત વર્ષનો થાય ત્યારે તેની બાબરી હરિદ્વારમાં ઉતારવી. ઉત્તરાખંડના ચાર ધામની જાત્રા કરવાનો મેં સંકલ્પ કર્યો અને ધનતેરસને દિવસે પતિ અને પુત્રી સાથે અમે હરિદ્વાર પહોંચ્યા. અને કેદારનાથ અને બદ્રીનાથ દર્શનની તીવ્ર ઈચ્છા હતી. ગંગા સ્નાન માટે મન અધીર હતું. સાંજે સ્નાનની વિધિ પતાવી અમે હરિદ્વારની સંધ્યા આરતીના દર્શને ગયા. સેંકડો લોકો હાજરીને ટાણે હાજર હતા. જગા ના મળતા અમે સૌથી પાછળ ઊભા રહ્યા. એવામાં કોઈ દયાળુએ બે ખુરશીઓ આપી આરતીના દર્શનની સુવિધા કરી આપી. ઋતુ મારી ગોદમાં બેઠી અને ચિરંજીવ પાછળ ઊભો રહ્યો એટલે એકાએક કહ્યું, મમ્મી, હું ટોયલેટ જઈને આવું છું, જલ્દી પાછો આવીશ, ચિંતા ના કરતી. પંદર વીસ મિનિટ બાદ આરતી પૂરી થઈ પણ ચિરંજીવ પાછો ન આવ્યો એટલે અમે આજુબાજુ અને ટોયલેટ વિસ્તારમાં તપાસ શરૂ કરી. મારો જીવ પડીકે બંધાઈ ગયો હતો. કોઈ અમંગળના એંધાણની કલ્પનાથી હું ધ્રુજી રહી હતી. કલાક દોઢ કલાક તપાસમાં પસાર થયો પણ ચિરંજીવનો પત્તો ન મળતા અમે પોલીસમાં ફરિયાદ નોંધાવી. રડતી આંખે અમે ધનતેરસ અને કાળી ચૌદશના કપરા દિવસો વિતાવ્યા. બીજે દિવસે દિવાળી હતી, જે અમારે માટે હોળી બની ગઈ. પોલીસ અમને આશ્વાસન આપી ઘરે પાછા ફરવાની સલાહ આપી. ઇન્સ્પેક્ટર બહુ જ ભલા હતા. તેમણે કહ્યું, તમારો પુત્ર જડશે એટલે હું જાતે તેને લઈ તમારે બંગલે આવીશ. એક માતાની વેદના હું સમજી શકું છું. પુત્ર તો માતાના કાળજાનો કટકો અને આંખનું રતન હોય છે. મા, તમે ચિંતા ના કરશો.
અને ભાગેલા ભાંગેલા હૈયે અમે ઘેર પાછા ફર્યા. ચિરંજીવને યાદ કરીને અમે દિવાળીને દિવસે પણ અન્ન પાણીનો ત્યાગ કર્યો. ત્યારથી અંધકાર એ જ અમારા બંગલાનો પરિચય બની ગયો. બીજી બાજુ ચંદન શેઠ નામના એક પ્રતિષ્ઠિત કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર પોતાની કારમાં પસાર થઈ રહ્યા હતા. ચાર રસ્તે દોઢ મિનિટ માટે રેડ સિગ્નલ હોવાને કારણે એમણે બારીનો કાચ ખોલી આજુબાજુ નજર કરી. એક બાળક ભીખ માંગતા કહી રહ્યો હતો, "શેઠ, મને પચાસ રૂપિયા આપો, નહીં તો કમુડો મને ઢોર માર મારશે." ચંદન શેઠે જોયું. મેલા વસ્ત્રો પણ ગૌરવર્ણ, નિષ્પાપ આંખો, વિશાળ લલાટ અને મધ્યમ બાંધો. પહેલી નજરે એમને પ્રતીતિ થઈ કે આ બાળકનું કમુડા નામના દુષ્ટ કિડનેપરે અપહરણ કરી પોતાની જાળમાં ફસાવ્યો લાગે છે. એમણે કહ્યું, "ચાલ, મારી ગાડીમાં બેસી જા. તને હું પચાસને બદલે સો રૂપિયા આપીશ. તો તો કમુડો મને બે દિવસ નહીં મારે, એમ જ ને?" ચંદન શેઠે એ છોકરાને પોતાની ગાડીમાં બેસાડી દીધો અને પૂછ્યું, "બેટા, તારું નામ શું?" "મારું નામ ચિરંજીવ છે," એણે ટૂંકમાં પતાવ્યું. ચંદન શેઠે વિચાર્યું, નામ ચિરંજીવ અને જિંદગી અભિશપ્ત. હું તેના નામને સાર્થક કરી બતાવીશ. ચંદન શેઠે પત્ની સુમ્યાદેવીના અવસાન પછી એકલતાનો અભિશાપ ઓઢીને જીવી રહ્યા હતા. ચિરંજીવે તેમના ભગ્ન હૃદયમાં આશા અને ઉલ્લાસનો સંચાર કર્યો. ગાડી બંગલે પહોંચી એટલે ચંદન શેઠ ચિરંજીવને લઈને બંગલામાં પ્રવેશ્યા. મેલાઘેલા કપડામાં ચિરંજીવને જોઈને નોકર દામુએ પૂછ્યું, "શેઠ, આને નોકર તરીકે રાખવાનો છે?" "ના, ચંદન શેઠના ઉર્ફે મારા દીકરા તરીકે. એને નવડાવી ધોવડાવી ભગવાન આગળ બેસાડજે. એની નવી જિંદગીની શરૂઆત થઈ રહી છે. મારે મન તો પ્રત્યેક શુભ દિવસ દિવાળી છે. દી વાળે તે દિવાળી. મહારાજને સૂચના આપો કે આજે સરસ મજાની રસોઈ બનાવે. ચિરંજીવ દિવસો પછી ભીખનો રોટલો ખાધા બાદ મિષ્ટાનનો આનંદ માણશે. ચિરંજીવને તેઓ સગા પુત્રની જેમ સાચવવા લાગ્યા. એને માન-પાન સાથે સ્કૂલમાં દાખલ કર્યો. એની ખુશાલીમાં તેમણે આખી સ્કૂલના બાળકોને પેંડાના પેકેટ વહેંચ્યા.
દરરોજ ચિરંજીવને શાળાએ મૂકવા ગાડી જતી અને લંચ બોક્સમાં મહારાજ અવનવી વાનગીઓ ભરી આપતા. દિવસો વર્ષો વીતતા ગયા. ચિરંજીવનું તન અને મન પ્રસન્નતાથી ચલકાતું હતું. એને પોતાની જિંદગીમાં આવેલા પરિવર્તનનું રહસ્ય સમજાતું નહોતું. ચિરંજીવે હાઈસ્કૂલનું શિક્ષણ પૂરું કરી હાયર સેકન્ડરીની પરીક્ષામાં પણ ફર્સ્ટ ક્લાસ મેળવ્યો. એવામાં સંદન શેઠને માઇલ્ડ હાર્ટ એટેક આવ્યો. હોસ્પિટલમાં દાખલ કર્યા. ચિરંજીવ ખાધા પીધા સિવાય તેમની સેવામાં પરોવાયો. બોતેર કલાક પછી ડોક્ટરે કહ્યું, બેટા, તારી સેવા ફળી છે. સંદન શેઠ સલામત છે. ચિંતા ના કરીશ. કળિયુગમાં તારા જેવો પિતૃભક્ત પુત્ર મળે તે એક ચમત્કાર છે. અને થોડાક દિવસો બાદ સંદન શેઠ હોસ્પિટલમાંથી ઘેર પાછા ફર્યા. પોતાના પછી ચિરંજીવનું કોણ એની ચિંતા એમને સતાવી રહી હતી. એમણે ચિરંજીવને ખબર ન પડે એ રીતે એડવોકેટને બોલાવી પોતાનું વસિયતનામું તૈયાર કરાવ્યું. બંગલો, ગાડી, કંપનીના મેનેજિંગ ડાયરેક્ટરનું પદ બધું જ ચિરંજીવના નામે કરી આપ્યું. પણ તોય તેમના જીવને કળ નહોતી વળતી. તેઓ વિચારી રહ્યા હતા, ચિરંજીવ તો પારકી થાપણ છે. એના ખરા મા-બાપ તો એના વિરહમાં તડપતા હશે. મારા અવસાન પછી ચિરંજીવને અનાથ નથી બનવા બનાવવો, સનાથ બનાવવો છે. એમણે એડવોકેટની સલાહ લીધી. એડવોકેટે એડવોકેટે કહ્યું, આપની ભાવના ઉત્તમ છે, પણ ચિરંજીવના માતા-પિતાને શોધવા ક્યાં? એટલે આપણે એક જાહેરાત જાહેર ખબર આપીએ અને જણાવીએ કે એક રૂપાળો દીકરો અમને જડ્યો છે. એના મા-બાપ જો જીવિત હોય તો પાકી ઓળખાણ આપી તેઓ હવાલો સંભાળી લે. આ જાહેરાત આપણે દૂરદર્શન દ્વારા પણ કરાવીશું. સંદન સંદન શેઠના આનંદનો પાર ન રહ્યો. એમના મનમાં એક જ ધૂન હતી, ચિરંજીવી સુખી થાય. સંદન શેઠનો એ સ્વભાવ જ કે તેઓ પરોપકારનું ચંદન ઘસી બીજાને લલાટે તેનું તિલક કરતા રહ્યા.
જાહેરાતમાં લખેલા ફોન નંબર પર એકાએક ફોન આવ્યો, અમે ચિરંજીવના મા-બાપ છીએ. એની ઓળખાણના પાકા પુરાવા સાથે આપને મળવા ઈચ્છીએ છીએ. અમને બોલાવવામાં એક પળનો પણ વિલંબ ન કરશો, કારણ કે ચિરંજીવના વિરહમાં અમને એક પળ પણ યુગ જેવી લાગે છે. અને ચંદન શેઠે ચિરંજીવના મા-બાપને તાત્કાલિક બોલાવી લીધા. બધા ફોટોગ્રાફ્સ જોઈને શેઠને પ્રતીતિ થઈ કે વસુધાદેવી અને વ્રજલાલ શેઠ જ ચિરંજીવના મા-બાપ છે. એમણે પોતાની કંપની પર ફોન કરી ચિરંજીવને જલદી ઘેર મોકલવાની સૂચના આપી. ક્યાં સાત વર્ષનો નાનકડો ચિરંજીવ અને ક્યાં જુવાનજોધ દેખાતો ચિરંજીવ! ચિરંજીવને વાસુદેવી અનિમેષ નજરે જોઈ રહ્યા. એની ભૂરી આંખો, વિશાળ લલાટ, નિષ્પાપ ચહેરો બધું જ યથાવત. ચંદન શેઠે કહ્યું, ચિરંજીવ, હું તો તારો રખેવાળ છું. વસુધાદેવી અને વ્રજલાલ શેઠ તારા અસલી મા-બાપ છે. અવાજ પરથી ચિરંજીવ વસુધાદેવીને ઓળખી ગયો. રક્તની લાગણીનું ખેંચાણ શરૂ થયું અને મા કહીને ચિરંજીવ વસુધાદેવીને કોટે વળગી રડી પડ્યો. ચંદન શેઠે કમુડા નામના કિડનેપરના પંજામાંથી ચિરંજીવને પોતે કેવી રીતે મુક્ત કર્યો તેની સમગ્ર કહાણી કહી સંભળાવી. વસુધા શેઠ વસુધા શેઠાણીએ કહ્યું, સત્યાનાશ જશો મારા પુત્રને અમારાથી જુદા પાડનાર કમુડા નામના બદમાશનો. હવે તો તે ચિરંજીવને પંજવશે નહીં ને? ચંદન શેઠે કહ્યું, લો, આજના છાપામાં કમુડાના સમાચાર વાંચો. કિડનેપિંગ, ચોરી, ખીચ્ચા કાતરવાના ગુનાગારોને કારણે કમુડાને સાત સાલની સખત કેદની સજા કોર્ટે ફરમાવી છે. એને એના દુષ્કૃત્યોની સજા મળી ગઈ છે. વસુધાદેવી ચિરંજીવને લઈને પોતાને ઘેર જવા અધીરા હતા, પણ ચંદન શેઠે કહ્યું, બેન, મારા આ અત્યંત વૃદ્ધ દેહનો ભરોસો શો? હું ચિરંજીવને આ ઉંમરે મારાથી અગળો કરવા નથી માંગતો. મારું કોઈ વારસદાર નથી. મેં મારી તમામ મિલકત અને હોદ્દાનું વિલ કરી ચિરંજીવના નામે બધું જ અર્પણ કર્યું છે. એટલે તમારે ક્યાંય જવાનું નથી. આ તમારા દીકરા ચિરંજીવનું ઘર છે અને આપણે સહુએ સાથે જ રહેવાનું છે.
હું અમારી કંપનીના મેનેજરને મોકલી તમારી દીકરી ઋતુને તેના મોસાળમાંથી તેડાવી લાવું છું. આજે કાળી ચૌદશ છે, પણ આપણે માટે દિવાળી જ છે. કાલે દિવાળીનો તહેવાર આપણે ધામધૂમથી ઉજવીશું. તમે સહુ ખાસ્સો લાંબો સમય અંધારામાં વિતાવ્યો. હવે અજવાળું તમારા આશીર્વાદ માટે ઉત્સુક છે. આપણે તેનું સ્વાગત કરીએ. વસુંધરા દેવી અને વ્રજલાલ શેઠના આનંદનો પાર નહોતો. ચિરંજીવ માતાની ગોદમાં મસ્તક મૂકીને પોઢી ગયો હતો. બીજે દિવસે ઋતુ પણ આવી પહોંચી. એ પણ ચિરંજીવને ન ઓળખી શકી. ચંદન શેઠે કહ્યું, ઋતુ બેટા, આજની ભાઈબીજે તને ભાઈની ભેટ આપી છે. આ ચિરંજીવ તારો સગો ભાઈ છે. ઋતુ ચિરંજીવને ભેટીને ધ્રુસકે ધ્રુસકે રડી પડી. વસુંધરા દેવીએ કહ્યું, બેટા, રડીશ નહીં. આપણી જિંદગીમાં સોનાનો સૂરજ ઉગ્યો છે. તો ચંદન શેઠ કોઈ ઇન્સાન નથી, પણ માનવરૂપે ભગવાન છે. પોતે ઠરવું એના કરતાં બીજાને ઠારવાનું એમનું વ્રત છે. બેટા, ઋષિ તુલ્ય આ દેવદૂતના આશીર્વાદ લે. એમણે આપણી હોળીને દિવાળીમાં પલટી નાખી છે. અને ઋતુએ સાષ્ટાંગ પ્રણામ કરીને ચંદન શેઠના આશીર્વાદ લીધા. વાતાવરણમાં જાણે શબ્દો પડઘાતા હતા. ક્યાં છે આવા ચંદન શેઠ? ભારતમાં એક નહીં, હજારો લાખો ચંદન શેઠની જરૂર છે. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.